રબારી હાલે નવધણ ચારવાને. એવા રબારી ગાયો ના ગોવા, રબારી હાલે નવધણ ચારવાને. એવા આગળ પ્રધાને પાછળ રબારી હાલે. એવા રબારી ગાયો ના ગોવા, આગળ પ્રધાને પાછળ રબારી હાલે. એવા ગાયો રે બાર બાર કે કરીએ બેઠા. એવા ગાયું રે બાર બાર કે કરીએ બેઠા. હે કાકા રે બોલાવે ગગલાયા રે. એવા મોટી બદલાએ ગગલા મારા, કાકા રે બોલાવે ગગલાયા રે. હે કાકા રે બોલાવે ગગલો રે.
હા કાકા.
એવા આવ્યા મારણ મેલ કાકા મારા, કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
બોલો ને કાકા, હું કામ પડ્યા?
ક્યાં ગયો તો?
રમવા.
રમવા? શું રમવા?
જુગાર.
જુગાર રમવા ગયો તો? આ ઘા ફૂકી ભાંભરે છે, ઘા ચરવા નથી જવાનું?
ભલે ને ભાંભરે, ગાય હોય તો ભાંભરે જ છે ને.
ઘા ચરવા નથી જવાનું?
ના ના, નથી જવું,
કેમ? તને વાંધો હું ઈ તો કે
નથી જવું.
તાર બાપાને બોલાવવો પડશે.
તમે ગમે એમ બોલો, ધમકી બમકી નહીં દેવાની. આ
લે બોલાવું, હમણાં ખબર પડી છે.
તો બોલાવો, ખબર પડે.
બોલાવું.
હા
રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે,
રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે,
આવો વાડી વડલાએ. રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે,
આવજો વાડી વડલાએ. રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે,
આજે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે,
એવા રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
આવ્યા વાડી વડલાએ.
નાનો ભાઈ બોલાવે, મોટો ભાઈ દોડી આયો રે. જય ઠાકોર. બોલ બોલ ભાઈ,
જય ઠાકરભાઈ.
હું અત્યારે મને બોલાવ્યો?
એટલે આ છોકરા એલો ને
હું છોકરા
તાર છોકરો બગડ્યો છે હાવ.
હા, હું નહીં.
બગડી ગયો,
હા
કપડા ધોળા પહેર્યા, ક્યાં બગડ્યો?
એમ નહીં, એમ નહીં.
તો
હું ક્યાં નો કહું ઘા સારવા જા, ઘા સારવા નથી જતો.
કેમ બટા,
ન જવાય ને પપ્પા, ન જવાય, નથી જવું.
કેમ ન થવાય? કેમ આંખ પડી ગઈ એવું લાગે?
હો છે, હું આન પડી.
તો આ ચશ્મા કાંઈ કેમ ફેશન છે, એની ફેશન ગાયું સારું કે
ના ના, ફેશન છે.
આ પણ ઈ કોણ છે ઈ તો ક્યાં તારી આવે
તારે એને પૂછીને જવાનું છે? ભાઈબંધ છે. શું નામ રાખ્યા? શું નામ છે તમારું? ગોગડો. તાર નામ? ધૂળિયો.
ઉડ્યો.
આવા ભેગા હોય પછી ક્યાંથી ઘાસ?
હું ઈ કરે એમ જ કરી, હું કે એમ જ કરવાનું.
લે હવે સાની મનનો ઘા સારવા જા, હમણાં એક લાકડી ભેગો પાડી દે
તો આજે ન થાય, કાલે ન થાય.
એમ થાય મોટા. તું હા પણ તું એને પૂછતો કરી વાંધો હું છે?
તો વાંધો હું હું પૂછું તને ન કીધું.
હા પૂછતો, મને કાંઈ નથી કેતો.
આવી બટા, આવી આપણે અહીંયા અહીંયા મારે તારું કામ છે. હું વાંધો તને? હું કામ?
જો વાંઢાને હોય.
હા, પણ તું વાંધો છો એટલે તો શું વાંધો છે?
આ બે છે ને મને એમ કે કે તારા પપ્પા તને લગ્ન નથી કરાવી દેતા.
પૂછ તો એને એના બપ્પાએ કરાવી દીધા એના.
કરાવવાના છે? લગ્ન કરવા
તમારા બે ના લગ્ન થઈ ગયા? જો તો એના નત્યાની તને રવાડે સડાવે. કાંઈ નાના નથી, બે મોટા છે, મોટા છે.
એ ભાઈ તું ભાઈ એને પૂછ ને ગા ચરવા હું લેવા નથી જતો.
ભણે. આ પોતાને વાંધો શું છે? ગા કેમ નથી સારવા જતો એ તો કે.
મારા કાકાને કહી,
તાર કાકાને. હા તો તાર કાકાને કે જા.
અહીંયા અહીંયા બોલ.
મારા પપ્પાને કહેતા નહીં તો કહું.
હા બોલ.
મારા વહુના આણા તેડી.
એ ભાઈ એ તો એમ કે મારો હોવાના આણા તેડી ગયો.
હા ભાઈ, હા હું હજી બહુ સવડું છે
હજી તારા કાકા વાંઢા છે.
તો
લે હજી એક વાર નથી, હજી બાકી છે.
મારો ભાઈ બાકી હો.
હું આવ્યો તો તમારી જાનમાં હો.
કોની જાનમાં?
તમારી.
મારી? હું તારા બાપા છું, મારી જાનમાં ક્યાંથી હોય?
હા
કોણ છે?
હા તું ઘર ભેળો થા, અમે તારા હોવાના આણા તેડતા જા.
હા હા કાકા, મારે હારો રહું.
આજા ન્યા નો અવાય,
ના ના,
ન્યા નો આવે લા,
ન્યા તારે નો અવાય,
આવું છે, મારે આવું છે.
ન્યા નો હોય.
મારે મારા વહુને જોવાય.
એ આવે પછી જોજે.
ના ના,
જા તારે
અહીંયા આવશે ને એટલે તને જોઈ લે હે.
મારે હારો રહું.
જા હવે વયો જા, જા. હારવાર નો આવે.
હમણાં પાછા જ આવી છે. જા હાલ ભાઈ.
હા
આણલા તેડવા અલા રબારી ભાઈ, આણલા તેડવા આયલા રે,
આણા તેડવા આલા રબારી ભાઈ, આણા તેડવા આલા રે.
આમે તે મળિયા અજમલ રાજા, સુખન યવળા થાય રે.
મને હમારે મળ્યા અજમલ રાજા, દુકડ માતા માયા રે.
એ ભાઈ તને કઈ ખબર આમે કોણ આવે છે એ જોયું તે? આપણા પોકરણગઢના રાજા આવે છે. હે જો એના સુકને લઈને જઈશું ને તો આપણો ગગો પણ સાત જન્મ સુધી વાંજ્યો રે. એટલા માટે આપણે ભાઈ આમ અવળું ભરી ઉભા રહીએ, હમણે વયા જશે.
અરે આ પ્રધાનજી, આ રબારી ભાઈ કેવા કોઈ
તમે જઈ રહ્યા હોય એવું મને લાગે છે. આપણને બંનેને જોઈને શા માટે અવળું ફરીને ઊભા છે? જાઓ, તેની તપાસ કરો.
બહુ સારું. અરે રબારી ભાઈ, રાજાને જોઈને અવળું શા માટે?
અરે પ્રધાનજી, અમે તમારા મહારાજાને જોઈ અવળું નથી ઉભા. અમારી કાક જીજી વસ્તુ ઘરે ભૂલી છે ને એટલા માટે અમે અવળું ફરી ઉભા.
એવી તો શું વસ્તુ છે તે તમે ભૂલી ગયા ઘરે?
એ લાંબી લાકડીઓ ઘરે ભૂલાયેલા પરદાન, લાંબી લાકડીઓ ઘરે ભૂલ્યા રે.
લાંબી લાકડીઓ તમારા હાથે રબારી ભાઈ, લાંબી લાકડીઓ તમારા હાથે રે.
પેડી બાકસ ઘરે ભૂલાયેલા પરદાન, પેડી બાકસ ઘરે ભૂલ્યા રે.
પીડી બાકસ તમારા ખીચે રબારી ભાઈ, પીડી બાકસ તમારા ખીચે રે.
આનલાની બેગ ઘરે ભૂલાયેલા પરદાન, આનલાની બેગ ઘરે ભૂલ્યા રે.
આણાલાની બેગ તમારા માથે રબારી ભાઈ, આણાલાની બેગ તમારા માથે.
અરે રબારી ભાઈ, બધી વસ્તુ હોવા છતાં શા માટે જૂઠું?
અરે હા પ્રધાન, આપણા મહારાજાને પૂછો કે સાચું ને સત્ય કહેશું ને તો આપણા મહારાજાને દિલની અંદર દુઃખ તો નહીં લાગે ને? જરાક પૂછતા હો.
અરે મહારાજા, રબારી ભાઈઓ સાચું ને સત્ય કહે તો આપને રીણ તો નહીં લે.
અરે હા પ્રધાનજી, રબારી ભાઈઓને જઈને કહો કે સાચું ને સત્ય બોલશે તો મારા રાજમાંથી ઇનામ આપવામાં આવશે, અને જો એ જૂઠું બોલે ને તો એમને કાળિયા ઠાકર ભગવાનના સોગંદ દઈને સત્ય બોલાવો ભાઈ.
બહુ સારું. અરે રબારી ભાઈઓ, સાચું ને સત્ય બોલશો તો રાજમાંથી ઇનામ મળશે ને જો જૂઠું બોલશો તો તમને કાળિયા ઠાકરના સમ.
એટલે એ ભાઈ, આ તો આપણા ઠાકરના સમજીદા છે. ઠાકર તો આપણને પ્રાણથી પણ વાલો છે. હે, આજે રાજાને મેણા મારવાનો સમય છે. હે, આપણે બે ભાઈઓ જઈ આજ મહારાજાને આપણા દિલની વાત કહી દઈએ. અરે હા, મહારાજાના ચરણોમાં રબારી ભાઈના નમન છે મહારાજ.
સાંભળ સાંભળ એ રબારી ભાઈ, તને પણ આ પોકરણગઢના રાજા અજમલના પ્રણામ છે ભાઈ.
અરે હા મહારાજ, આજ આ રબારી કહે ને મહારાજ, આજ તમે સાંભળો. આજ રબારી કહે ને બાપુ તમે સાંભળો રે યાર.
રબારી એ બાપુ તમે સાંભળો રે.
અને કરું મારા દલડાની આવી વાત બાપુ મારા. રબારી કહે મહારાજ સાંભળો.
એવા કહું મારા દિલડા બાપુ મારા રબારી રે હે બાપુ મારા
પોકરણગઢના સતી માતા મિનળ બા કહેવાય.
પોકરણગઢના સતી માતા મીનળબા કેવાય.
અન્ય નથી એને અન્ય નથી એને ઘોડાનો બોલનાર બાપુ મારા. પોકરણગઢના સતી માતા મિનળ બા કહેવાય.
અને નથી અને ઘોડાના ઝૂલના. પોકરણગઢના સતી માતા મીનળબા કહેવાય.
એવી લાચારે લક્ષ્મીને સગુણા દીકરી રે.
લાસા રે લક્ષ્મીને સગુણા દીકરી રે.
અન્ય નથી ધવતલિયો વીર બાપુ મારા. લાચારે લક્ષ્મીને સગુણા દીકરી રે યાર.
અને નથી એને દવા તલિયો આવી લાસા રે લક્ષ્મીને સગુણા દીકરી રે.
નવસો નવાણું લાખ મારે ઘોડલા રે યાર. અન્ય નથી ઘોડાના બેસનાર બાપુ મારા. નવસો નવાણું તમારે ઘોડલા રે યાર.
અને નથી ઘોડાના બેસના. નવસો નવાણું તમારે ઘોડલા રે.
જાવ દે નાના રાજા પારણા રે યાર. અન્ય નથી પારણે ઝૂલનાર બાપુ મારા. જાવ દે નાના તમારે પારણા રે યાર.
અને નથી પારણે ઝૂલના. એવા રે હો નાના તમારે પારણા રે.
મેલામાં મેલો રે ડુંગરો રે યાર.
વેલામાં મેલો રે કાનુગરો રે,
અને ઈતિ મેલો, અને ઈતિ મેલો વાંજીયો અવતાર બાપુ મારા, મેલામાં મેલો રે એક ડુંગરો રે યાર.
ઓ લવાદિયો અવતાર વેલામાં મેલો રે કાનુગરો રે,
પોકરણગઢના રાજા યજમાન વાંજિયા રે યાર.
પોકરણગઢના રાજા જમાલ વાંજિયા રે,
અને વાંજિયાના સુકન નો લે કોઈ બાપુ મારા, પોકરણગઢના રાજા યજમાન વાંજિયા રે યાર.
એવા વાંજિયાના સુગન ના લે કોઈ, પોકરણગઢના રાજા જમાલ વાંજિયા રે.
અરે હા મારા, જો આ રબારી ભાઈથી કાંઈ ભૂલ ચૂક થઈ હોય ને બાપુ, આપણી રજત સમજી અમને માફ કરી દો.
સાંભળ સાંભળ એ રબારી ભાઈ, આમાં તારે સમજવામાં કાંઈક ભૂલ થતી હશે ઓ ભાઈ, કારણ કે મારે તો લાચા લક્ષ્મી અને સગુણા આવી જગદંબાને પણ ઝાંખી પાડે ને એવી ત્રણ ત્રણ દીકરી મારા આંગણિયાની માલ રમે ઓ રબારી ભાઈ, છતાં હું કઈ રીતે વાંઝો કહેવાય ભાઈ.
અરે અરે હા મારા, હે દીકરી તો આજ કહેવાય, આજ પરણાવો ને કાલ પોતાના સાસરે ચાલી જાય મહારાજ. પાછળથી પાડો લૂલો લંગડો હોય ને મહારાજ, એક દીના સમયે આ રાજ ચલાવે. હે નકર એક દીના સમયે આ રાજના તાળા દેવાના વારા આવે મહારાજ.
સાંભળ સાંભળ એ રબારી ભાઈ, તારી કેવી વાત પણ સચ્ચર છે, માટે જાઓ. આજ તમને મારા લીધે અવળા સુકન થયા છે ને, કાલ સવારે સૂરજ આવે ને ઉગતા સારા સુકન લઈને તમારી ગગાના ઓનાણા તેડી આવજો ને રાજમાંથી તમારા હાથના ઇનામ પણ લઈ આવજો.
અરે બાપુ, વાંજિયાના જો અમે સુકન ન લેતા હોય તો તો વાંજિયાના ઇનામ અમારે શું કરવા? હે બાપુ, સાંભળો બાપુ, આજે તો સામા મળ્યા છો ને, હે કાલ સવારે બાપુ હામા મળતા નહીં હો. એ હોટામાં હોનાના સૂરજ યાદ ઉગશે.
એ હાડામાં હોનાનો સૂરજ
એને હડમાં, ઓહો ને હડમાં, એને હડમાં આનંદ મંગલ થાય, હડમાં સોનાના સૂરજ ઉગશે.
એને હડમાં આનંદ મંગળા, એને હડમાં હોના
અરે આ પ્રધાનજી, આ પોકળી પોકરણગઢની વળી પ્રજા ડગલે ને પગલે મને વાંજાના મેણા બોલે છે. હવે આ મેણા મારાથી સહન થતા નથી, માટે ચાલો આપણે પાછા રાણી વાસ તરફ જઈએ. આયે તેના રાજાને પરદાના બંને આલિયા રે,
રાજાને પરદાન બંને હાલિયા રે.
અને હલિયા અને હલિયા રાણી વતની માં. આજ રાજાને પરદાના બંને આલિયા રે રે.
એવા હાલ્યા લાવે, રાજાને પરદાન બંને હાલિયા રે.